તો બદામની ચીક્કી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે બદામ લઈશું. તો 500 ગ્રામનું પેકેટ લીધું છે, તો 250 ગ્રામ જેટલી બદામની આપણે ચીક્કી બનાવીશું. તો આ રીતે આપણે બધી જ બદામને ચોપ કરી લેશું. તો આ રીતે આપણે બધી જ બદામને કાપી લીધી. તો આ રીતે બટર પેપર લેવાનું અને બટર પેપરને પણ આપણે ઘીથી થોડું ગ્રીસ કરીને રાખવાનું. બટર પેપર ના હોય તો તમે આ રીતે થાળીને પણ ગ્રીસ કરીને રાખી શકો. આ રીતે થાળી અને બટર પેપર બંનેને આપણે ગ્રીસ કરીને તૈયાર રાખવાના. ત્યાર પછી આપણે ગોળ લેવાનો. તો બદામ આપણે 250 ગ્રામ લીધી છે, તો ગોળ મેં 200 ગ્રામ જેટલો લીધો છે અને ગોળને આ રીતે ઝીણો સમારી લીધો છે. હવે ગોળમાં એકાદ ચમચી જેટલું પાણી એડ કરી દેશું. એક ચમચી આપણે ઘી એડ કરી દેશું. એક ચમચી ઘી એડ કરવાથી આપણી જે ચીક્કી બનશે એકદમ શાઇની બનશે. આ રીતે આપણે પ્લેટમાં નાખીએ તો ખ્યાલ આવશે. તો એ રીતે ગોળને ક્રિસ્પી થવાનો અવાજ લાગે ત્યાં સુધી આપણે ચાસણી બનાવી લેવાની. હવે આપણે ફ્લેમને બંધ કરી દેશું અને આ જે બદામ ચોપ કરી એ બદામ એડ કરી દેવાની. બદામની ચાસણી સાથે મિક્સ કરી લઈએ. બદામ સરસ મિક્સ થઈ ગઈ છે. ફરીથી આપણે આની અંદર અડધી ચમચી જેટલું ઘી એડ કરીએ. તો આ રીતે અડધી ચમચી જેટલું ઉપરથી ઘી એડ કરીશું તો ચીક્કી છે ને એ ખાવામાં એકદમ મસ્ત લાગશે. તો ચીક્કીને પહેલાં આપણે જે થાળી ગ્રીસ કરેલી એની ઉપર લઈ લેવાની છે અને ચીક્કીને આમ આપણે ભેગી કરતા રહેવાનું. ચીક્કી ઠંડી થાય ને પછી જ એને બટર પેપર ઉપર લગાવવાની. જો ગરમ ગરમ લગાવી દેશો ને તો બટર પેપર સાથે ચોંટી જશે. તો આ રીતે આપણે ચીક્કીને વણી લીધી છે અને ચીક્કી જ્યારે થોડી થોડી ગરમ હોય ત્યારે જ એની અંદર આપણે પીસ કરવાના. આ રીતે કટમાર્ક કરી અને આપણે એને ઠંડુ થવા દેવાનું, ત્યાર પછી એને કાઢી લેશું. વાહ વાહ, અહીંયા આપણી બદામની ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે એકદમ ક્રિસ્પી ચીક્કી બની છે. આજની તમને બદામની ચીક્કીની રેસીપી કેવી લાગી ફ્રેન્ડ્સ, મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આપણે એકદમ નવી ચીક્કી બનાવવાના છીએ. તો ઉતરાયણ સ્પેશિયલ તમે કંઈક નવી ચીક્કી બનાવવાનું વિચારી રહ્યા હોય તો આ ચીક્કી તમે જરૂરથી બનાવજો. હેલ્ધી પણ છે અને નાના મોટા બધાને ભાવે એવી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
તો ઉતરાયણ માટે નવી ચીક્કી બનાવવા માટે આપણે અહીંયા લેશું ચણાના દાળિયા. તો જે રોસ્ટેડ ચણાના દાળિયા આવે એ લીધા છે મેં. આ રીતે મેઝર કરી અને પછી તમારે આ ચીક્કી બનાવવાની, જેથી પરફેક્ટ બને. તો 1 કપ અને આ અડધો કપ, એમ કરીને 1.5 કપ આપણે ચણાના દાળિયા લીધા છે. વજનમાં 250 ગ્રામ છે. અને ચીક્કી બનાવતા પહેલાં આપણે આ રીતે બટર પેપરને થોડું તેલ કે ઘીથી ગ્રીસ કરી લેવાનું. ઘી નાખ્યા વગર આપણે આ રીતે દાળિયાને 2-3 મિનિટ માટે શેકી લીધા છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ કરીએ. દાળિયાને આપણે પ્લેટમાં કાઢીને ઠંડા થવા માટે મૂકી દઈશું. તો હવે આપણે 1.5 કપ ચણાના દાળિયા લીધેલા, તો એના પ્રમાણથી 1 કપ આપણે સમારેલો ગોળ લેશું અને ગોળ વજનમાં 200 ગ્રામ છે. તો 1 ચમચી જેટલું પાણી નાખી ગોળનો આપણે પાયો તૈયાર કરવાનો. ગોળ એકદમ લાલ થઈ ગયો છે, તો ફ્લેવર માટે આપણે અડધી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. તો ચીક્કીમાં ઘી વધારે એડ કરવાની જરૂર નથી, પરંતુ આ રીતે 1 કે અડધી ચમચી જેટલું ઘી એડ કરવાથી ચીક્કી એકદમ સ્વાદિષ્ટ પણ લાગશે, સાથે એ શાઇની પણ રહેશે. અને હવે આપણે 1 ચપટી જેટલા ખાવાના સોડા એડ કરીશું આ ચાસણીની અંદર. સોડા એડ કરી આપણે આ રીતે બાઉલમાં પાણી લેશું થોડું અને આપણે ચાસણીને ચેક કરવાની. તો હવે ગોળ આ રીતે કેન્ડીની જેમ થયો, મતલબ કે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી થઈ ગયો છે, એકદમ ફટ દઈને તૂટી જાય છે, મતલબ કે આપણી ચાસણી બની ગઈ. ફ્લેમને આપણે ઓફ કરી દેવાની અને ચાસણીમાં આપણે દાળિયા એડ કરી દઈશું. તો ચીક્કીને આપણે ગરમ ગરમ હોય ત્યારે બટર પેપર ઉપર નહીં લેવાની, નહીં તો બટર પેપર સાથે ચોંટી જશે. એટલે કઢાઈમાં જ આપણે એને થોડી ઠંડી કરી લેવાની. અને હું અહીંયા 1 મુઠ્ઠી જેટલા તલ નાખું છું, જેથી ચીક્કી દેખાવામાં સારી લાગશે. તો આ રીતે બટર પેપર ઉપર લઈ અને આપણે આને ફેલાવવાની છે. શરૂમાં આ રીતે હાથથી બરાબર એને સ્મૂથ કરી લેવાનું અને આ રીતે ફિટ કરી દેવાનું. ચીક્કી જેટલી પતલી થાય ને એટલી એને વણવાની. આ રીતે આપણે ચીક્કીને વણી લીધી છે, ઉપર ઉપરથી કટ કરી લીધું છે. હવે ઠંડી થશે ને એટલે ચીક્કી એની આપમેળે જ નીકળી જશે અને એકદમ ક્રિસ્પી ચીક્કી બની છે. અહીંયા એકદમ ક્રિસ્પી દાળિયાની ચીક્કી તૈયાર છે.
તમને આજની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરજો. ચેનલ ઉપર નવા હોવ ને તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.
પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉતરાયણ સ્પેશિયલ મમરાની ચીક્કી અને મમરાના લાડુ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે મમરાના લાડુ બનાવી લઈએ. તો એના માટે આપણે મમરા લેશું આ કઢાઈની અંદર અને મમરાને આપણે થોડા શેકી લેશું. તો આપણે કપથી માપીને મમરા લેવાના. 1, 2, 3, 4, 5, 6, 7. તો 7 કપ ભરીને આપણે મમરા લીધા. મમરાને આપણે 2 મિનિટ માટે સરસ શેકી લીધા અને મમરા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે અને એની અંદર થોડો હલકો આ રીતે બ્રાઉન કલર પણ આવી ગયો છે. તો હવે આપણે મમરાને ઉતારી લેશું. તો હવે આપણે લાડુ માટે ચાસણી બનાવવાની છે. તો એના માટે ગોળ લેશું. આપણે 2 કપ લેવાનો. તો 7 કપ આપણે મમરા લીધા છે, તો 2 કપ આપણે ગોળ લેશું. 1 ચમચી ઘી એડ કરી દેશું. તો મમરાના લાડુ બનાવવા માટે તમે જે ચાસણી બનાવો એની અંદર તમારે પાણી બિલકુલ નથી એડ કરવાનું. ચાસણીને બનતા 3 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તો આપણે ચાસણીને પાણી લઈ અને પાણીમાં ચેક કરી લઈએ. તો વાડકીમાં થોડું પાણી લેવાનું અને આ રીતે ચાસણીના ડ્રોપ લેશું. આપણો ગોળ છે ને એ આ રીતે થોડો કેન્ડી ટાઈપ થઈ ગયો છે, મતલબ કે આપણી ચાસણી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે 2 ચપટી આપણે ખાવાના સોડા એડ કરીશું ચાસણીની અંદર. તો ગોળનો પાયો તૈયાર થઈ ગયો છે. આપણે ફ્લેમને ઓફ કરી દઈએ. એ બા, તો ચાસણી બની ગઈ હતી, પરંતુ લાઇટ જતું રહ્યું એટલે આપણે આ રીતે નીચે લઈ લીધું છે. અને હવે આની અંદર આપણે મમરા એડ કરી દેવાના. મમરાને મિક્સ કરી લઈએ. તો આ રીતે મમરાની ગોળ સાથે સરસ પહેલાં તો મિક્સ કરી લેવાનું અને પછી તરત જ આપણે લાડુ બનાવવાનું શરૂ કરી દેવાનું. ગરમ ગરમ હશે ને ત્યારે જ લાડુ બંધાશે, એટલે આ રીતે લાડુ બનાવી લેવાના. તો આ રીતે ફટાફટ લાડુ બનાવી લેવાના. તો લાઇટ જતું રહેલું એટલે આપણે આ રીતે નીચે બેસીને લાડુ બનાવી લીધા છે. અને ગોળ છે ને એ જામવા લાગેલો એટલે મેં લાડુ થોડા મોટી સાઈઝના બનાવી લીધા. તો લાડુ આપણા બની ગયા. તો ત્યાં સુધીમાં લાઇટ પણ આવી ગયું છે. તો આપણે હવે મમરાની ચીક્કી બનાવી લેશું.
તો મમરાની ચીક્કી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ચીક્કી બનાવવાની છે. તો એના માટે આપણે બટર પેપર લઈ લેશું અને બટર પેપરને આપણે ગ્રીસ કરી લઈએ. આમ બટર પેપર ના હોય તમે આ રીતે પ્લેટને પણ ગ્રીસ કરી શકો. અને મમરાને આપણે થોડા શેકી લેશું. જે રીતે આપણે લાડુ બનાવવા માટે શેકીએ ને એ રીતે જ મમરાને થોડા શેકી લેવાના. તો મમરા આપણે આ કપથી માપીને લેશું. 1, 2, 3 અને 4, એમ કરીને 4 કપ આપણે મમરા લીધા. તો 2 મિનિટ માટે આપણે મમરાને સરસ શેકી લીધા. તો મમરાની અંદર જેટલો પણ ભેજનો ભાગ હશે ને એ નીકળી જશે અને આ રીતે મમરા ક્રિસ્પી થઈ ગયા. તો એને આપણે કાઢી લેશું.
હવે 4 કપ મમરાની સાથે આપણે 1 કપ ગોળ લેશું, 1 ચમચી ઘી નાખવાનું. તો હવે આપણે લાડુ માટે જે રીતે ચાસણી બનાવીએ એ રીતે ચીક્કી માટે ચાસણી બનાવી લેશું. તો એકવાર ચેક કરીશું. વાડકીમાં પાણી લઈ અને થોડા ગોળના ડ્રોપ્સ નાખવાના. આપણી ચાસણી તૈયાર છે. આ રીતે ગોળ ક્રિસ્પી થઈ ગયો છે અને મમરા એડ કરી દેવાના. મમરાને ગોળ સાથે બરાબર મિક્સ કરી લઈએ. તો આ રીતે મમરા સરસ ગોળ સાથે મિક્સ થઈ ગયા. હવે આપણે એને ઠારી લઈએ. મમરાના મિક્સને આપણે બટર પેપર ઉપર લઈ લેવાનું અને હવે હાથથી જ આપણે આ રીતે એને ફેલાવીશું. મમરાની ચીક્કીને આપણે હાથથી જ આ રીતે ફેલાવી લેશું અને એને ઠંડુ થવા દેવાનું. વેલણ ચલાવશો તો મમરા છે ને એ તૂટી જશે, એટલે વેલણ નહીં ચલાવવાનું, એને હાથથી જ ફેલાવી લેશું. ઊભી કટ કરી લીધી. હવે એને આપણે આડી કટ કરી લઈએ. તો અહીંયા આપણી બધી જ ચીક્કી કટ થઈ ગઈ છે. તો અહીંયા આપણા ઉત્તરાયણ માટે સ્પેશિયલ મમરાના લાડુ અને મમરાની ચીક્કી બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મમરાના લાડુ અને મમરાની ચીક્કીની રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક શેર કરજો. ચેનલ ઉપર નવા હોવ, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું એક આવી જ નવી રેસીપી સાથે.
પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ સિંગદાણાની ચીક્કી બનાવીશું. આ ચીક્કી તમે બજારમાંથી લાવો એવી જ ઘરે બનીને તૈયાર થશે. બનાવવું એકદમ સરળ છે અને ચીક્કી કેટલી ક્રિસ્પી બનશે એ તો તમે જોઈ શકો છો. તો ચાલો પછી આપણે સિંગદાણાની ચીક્કી બનાવવાનું શરૂ કરીએ. સિંગદાણાની ચીક્કી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે સિંગદાણા લેશું. તો મેં અહીંયા વજનમાં 700 ગ્રામ જેટલા સિંગદાણા લીધા છે. તો સિંગદાણાને સૌથી પહેલાં આપણે કઢાઈમાં લઈ અને શેકી લેવાના. તો 6થી 7 મિનિટ માટે ધીમા ગેસ ઉપર શેકવાના. અને બીજી બાજુ મેં સિંગદાણાની ચીક્કીને ઠારવા માટે બટર પેપર પણ ગ્રીસ કરી લીધું છે. તો એ રીતે તમે પણ ચીક્કી બનાવતા પહેલાં થાળી કે બટર પેપર ગ્રીસ કરીને તૈયાર રાખજો. અને સિંગદાણાને શેકાતા 6થી 7 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને એને છોતરા પણ સરળતાથી અલગ થવા માંડેલા, તો આપણે કાઢી લેશું. હવે પરાતમાં કાઢી એને ઠંડુ થવા દેવાનું. ઠંડુ થાય એટલે મસળી અને એના છોતરા કાઢવાના. ત્યાર પછી ઝારાની હેલ્પથી આપણે બધા છોતરા અને દાળિયાને આ રીતે અલગ કરી લેશું. હવે ઝારાની મદદથી તમે સિંગદાણાને આ રીતે છોતરાથી અલગ કરી શકો. એકદમ સરળતાથી થઈ જશે અને છોતરા આમ તેમ ઉડાઉડ પણ નહીં થાય. તો બધા સિંગદાણાને આપણે આ રીતે સાફ કરી લીધા. હવે સાફ કર્યા પછી આપણે વાડકીની હેલ્પથી સિંગદાણાને આપણે આ રીતે ક્રશ કરી લેવાના. તો ચીક્કી માટે સિંગદાણાને વધારે પડતા પીસવાની જરૂર નથી, એટલે તમારે મિક્સી નહીં લેવાનું. તમે ઈચ્છો તો ખાયણી દસ્તામાં રફલી એને કૂટી શકો, બાકી તો આ રીતે કટોરીથી કરી લેવાનું. એક સિંગદાણાના 3થી 4 ટુકડા થવા જોઈએ બસ.
તો હવે આપણે ચાસણી બનાવીશું ચીક્કી માટે. તો એના માટે આપણે 500 ગ્રામ ગોળ લીધો છે ચીક્કીનો અને મેં ઝીણો સમારીને લીધો છે. સાથે જ 1થી 1.5 ચમચી આપણે ઘી એડ કરી દઈશું અને મીડિયમ ગેસ ઉપર જ આપણે આ ચાસણી બનાવીને તૈયાર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા છે ને 700 ગ્રામ શિંગદાણાની સાથે 500 ગ્રામ ગોળ લીધો છે. જો તમારે બજારમાં મળે એટલી ગળી ચીક્કી જોઈતી હોય તો તમે 700 ગ્રામ શિંગદાણાની સાથે 700 ગ્રામ ગોળ લઈ શકો. આપણે અહીંયા 500 ગ્રામ લીધું છે, તો એનાથી મીડિયમ મીઠી ચીક્કી બનશે. તો અહીંયા 2થી 3 મિનિટ માટે આપણી ચાસણી છે ને એ આપણે પકવી લીધી છે. તો આ રીતે બબલ્સ પડવા માંડે એટલે આપણે કટોરીની અંદર થોડું પાણી લઈ પાણીની અંદર આપણે ચાસણી લઈને ચેક કરીશું. પહેલી વાર ચેક કર્યું તો નથી બની, બીજી વાર ચેક કર્યું તો આ રીતે ક્રિસ્પી આપણી ચાસણી તૈયાર થઈ છે. એકદમ આપણે કેન્ડી ખાઈએ ને એવી ક્રિસ્પી થવી જોઈએ. તો આપણે ચેક કર્યું ત્યાં સુધીમાં થોડું વધારે ચાસણી પકી એટલે એકદમ પરફેક્ટ પાકી જ ગઈ છે. હવે 2 ચપટી જેટલું ખાવાના સોડા એડ કરી અને મિક્સ કરી લેવાના અને તરત જ આપણે સિંગદાણા એડ કરી દઈશું. તો આ રીતે તમે ચાસણીને ચેક કરી અને સિંગદાણાની ચીક્કી બનાવશો તો તમારી ચીક્કી પરફેક્ટ બનશે. હવે બરાબર એને મિક્સ કરી લઈએ. તો તમારે તરત જ આ સિંગદાણાની ચીક્કી છે ને એને બટર પેપર ઉપર નથી લેવાની. તો મેં અહીંયા થાળીને ગ્રીસ કરી લીધી અને થાળી ઉપર લેશું. થોડી થાળી ઉપર આપણે આ ચીક્કીના મિક્સને ઠંડુ કરી લેવાનું છે અને ત્યાર પછી જ એને આપણે બટર પેપર ઉપર લેશું, જેથી બટર પેપરની સાથે ચીક્કી ચોંટી નહીં જાય. જો તમારી પાસે ઓડી ઇકોબેગ હોય તો તમે તરત જ લઈ શકો, એનાથી ચોંટશે નહીં, પરંતુ બટર પેપર ઉપર ચોંટે એટલે તમારે થોડી ઠંડી કરીને જ લેવાની. તો અહીંયા થોડું ઠંડુ થઈ ગયું એટલે મેં બટર પેપર ઉપર લઈ લીધું છે અને આપણે જેટલું બને એટલું ચમચાથી અને હાથથી ફેલાવી લેવાનું, એટલે એ ટાઈમે પણ થોડી ઠંડી થઈ જશે. અને હવે ફટાફટ આપણે આની ઉપર ભારે હાથ કરી અને વેલણ ચલાવી લેવાનું. તો જેટલી પણ બને એટલી ચીક્કીને આપણે ખેંચી ખેંચી અને વણી લેવાની છે અને વણાઈ જાય એટલે એને આપણે તરત જ આ રીતે શીબાની હેલ્પથી કટ કરી લેશું. તો આ રીતે જે ધારવાળું સીબું આવે ને એનાથી કટ કરશો તો ચીક્કી કાપવામાં બહુ આસાની રહે છે. ચપ્પુથી કટ કરતાં ક્યારેક ચીક્કી છે ને એ કટ નથી થતી, પરંતુ આ રીતે તમે ટ્રાય ના કર્યો હોય ને તો જરૂરથી ટ્રાય કરજો. આ રીતે એકદમ સરળતાથી કટ થશે અને આખે આખી ચીક્કી કટ થશે, એવું નહીં કે અડધી કટ થઈને અડધી રહી જશે. અને કિનારી તો આપણી કટ કરતાં ને એ વખતે જ નીકળવા માંડી છે અને બાકીની ચીક્કી પણ આપણે કાઢી લીધી છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ચીક્કી કેટલી સરસ બની છે અને ક્રિસ્પી તો એ એકદમ બજાર કરતાં પણ વધારે બની છે એમ કોને તો પણ ખોટું નથી. તો આ રીતે તમે પણ ઘરે સિંગદાણાની ચીક્કી બનાવીને ટ્રાય કરજો. અને સીબાથી કાપી છે ને તો તમે જોઈ શકો એકદમ પ્રોપર ચીક્કી કપાઈ છે.
તો ચાલો, આપણી ક્રિસ્પી સિંગદાણાની ચીક્કી બનીને તૈયાર છે. તો આ ઉત્તરાયણ પર તમે આ રીતે ચીક્કી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને હા, તમને આ ચીક્કીની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આજની રેસીપી તમને પસંદ આવી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરજો. ચેનલ ઉપર નવા હોવ, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.
પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ તલની ચીક્કી. આ ચીક્કીને આપણે ખાલી ગોળમાં બનાવીને તૈયાર કરીશું. એની અંદર ટેસ્ટ માટે ખાલી 1 ચમચી જેટલું ઘી એડ કરીશું. કોઈપણ પ્રકારની ખાંડ કે સાકરનો ઉપયોગ નથી કરવાનો. એકદમ હેલ્ધી ચીક્કી બનાવીને તૈયાર કરીશું તો બજાર કરતાં પણ સારી ઘરે બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તલની ચીક્કી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે લઈશું તલ. તો હું અહીંયા સફેદ તલથી બનાવું છું, તમે આ જ રીતે કાળા તલથી પણ બનાવી શકો. તો તલને આપણે આ રીતે કપથી માપ કરીને લેશું, જેથી પરફેક્ટ ચીક્કી બને. તો આપણે 2 કપ ભરીને તલ લેવાના છે. વજનમાં માપીએ તો 300 ગ્રામ જેટલા તલ લેશું. તો એકવાર તમારે શું કરવાનું કે તલ બજારમાંથી લાવો ને તો ગમે એટલા ચોખ્ખા હોય તો એકવાર એને થોડા સાફ કરી લેવાના. તો અહીંયા મેં તલને સાફ કરી લીધા છે અને હવે આપણે ધીમા ગેસ ઉપર એને શેકીશું. તો 2-3 મિનિટ માટે તલને શેકવાના છે. અને બીજી બાજુ તમે ચીક્કી બનાવતા પહેલાં આ રીતે બટર પેપરને ગ્રીસ કરી રાખજો. બટર પેપર ના હોય તો કોઈ પણ થાળી, પ્લેટ કે પછી કિચન કાઉન્ટરને પણ તમે આ જ રીતે ગ્રીસ કરીને તૈયાર કરી શકો. અને હવે તલમાંથી એકદમ ચટકવાનો અવાજ આવવા લાગે ને ત્યાં સુધી તલને તમારે શેકી લેવાના. તલનો જે કાચો ટેસ્ટ હોય ને એ જતો રહેવો જોઈએ. તો અહીંયા 3 મિનિટ માટે તલ શેકી લીધા છે, સાઈડ પર રાખી દેશું. ઠંડા થશે ત્યાં સુધીમાં ચાસણી બનાવી લઈએ. તો 1.5 ચમચી ઘી અને 2 કપ જેટલો આપણે ગોળ લેવાનો. ગોળ આપણે ચીક્કીવાળો લેવાનો. હવે ગોળ અને ઘીથી સરસ એવો પાયો તૈયાર કરવાનો છે. તો ગોળનો પાયો બનતા પણ વધારે ટાઈમ નહીં લાગે, ખાલી 2થી 3 મિનિટ જેટલો ટાઈમ લાગશે. અને વચ્ચે વચ્ચે તમારે ગોળની ચાસણીને ચેક કરતા રહેવાનું. તો વાડકીની અંદર પાણી લઈ અને તમે ચાસણીને ચેક કરવાની. તો ચાસણી છે ને એ આ રીતે એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી એને બનાવવાની છે. તો અહીંયા ચાસણી બની ગઈ છે, તો આપણે તલ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરીશું. તો ગોળની ચાસણીની અંદર તલ નાખો ત્યાર પછી તમારે ફ્લેમને બંધ કરી દેવાની અને બરાબર તલને મિક્સ કરી લેવાના ગોળ સાથે. તો અહીંયા બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. તો આપણે આ મિશ્રણને બટર પેપર ઉપર લઈ લેશું. તો હલકું એ ઠંડુ થાય પછી બટર પેપર ઉપર લેજો, નહીં તો બટર પેપર સાથે ચીક્કી છે એ ચોંટી જશે. તો બધું જ આપણે મિક્સ લઈ લેશું બટર પેપરની ઉપર અને પહેલાં એને હાથથી થપથપાવીને જેટલું બને એટલું ફેલાવવાનું. ત્યાર પછી વાડકીની હેલ્પથી થોડું ફેલાવી લેશું અને હવે એકદમ ઠંડુ થવા લાગ્યું એવું લાગે ને ત્યાર પછી એની ઉપર વેલણ ચલાવી લેવાનું. તો ગરમ ચીક્કીમાં વેલણ ચલાવશો તો ચીક્કી છે એ વેલણ સાથે ચોંટી જશે, એટલે તમારે પહેલાં એને થોડું હાથથી ને વાડકીથી ને એમ ફેલાવી લેવાનું, ત્યાર પછી જ વેલણથી વણી લેવાનું.
ત્યાર પછી ગરમ ચીક્કીમાં તમારે ચપ્પુથી કાપા કરી લેવાના અને ત્યાર પછી જ તમારે આ રીતે કોઈ પણ ધારવાળું જો તમારી પાસે ઢાંકણ હોય તો એનાથી ચીક્કીને કટ કરી લેવાની. તો ચીક્કીને છે ને કાપવા માટે ચપ્પાથી ક્યારેક ક્યારેક નથી કટાતી, તમે આ રીતે ટ્રાય કરજો, બહુ જ મસ્ત ચીક્કી કપાશે. તો અહીંયા આપણી ચીક્કી બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો તલની ચીક્કી બનાવવાનું એકદમ સરળ છે અને ઘરે જ બનાવીને જરૂરથી ટ્રાય કરજો, કેમ કે હેલ્ધી પણ છે અને એકદમ ચોખ્ખી પણ બને છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.